હારીજ જાસ્કા રોડ ઉપર આવેલ ફાંટાવાળી ફૂલ જોગની માતાજીના સાનિધ્યમાં નવકુંડી યજ્ઞ યોજાયો પાટણ તાલુકા હારીજ હાઈવે માર્ગ ઉપર આવેલા તળાવની પાળ પર આવેલ ફાટાવાળી ફૂલુંડીજ નગર તથા માતાજીના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા તેમજ ભોજન પ્રસાદના દાતાઓ કાળુભાઈ ભરવાડ ગાડાજી ઠાકોર દ્વારા દાન આપવામાં આવ્યું હતું મંદિર પરિસરમાં પક્ષી ઘર બનાવવા માટે પાંચ રૂપિયા અગિયાર પૈસા લાખનું માતબર દાન પણ દાતાશ્રીઓ આપવામાં હતું મંદિરના વિકાસ માટે સતત દાનનો પ્રવાહ ચાલુ રહ્યો હતો સમગ્ર સંચાલન જોગની માતાજી મિત્ર મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું ભક્તોએ માતાજીના દર્શન કરી પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી રિપોર્ટ રવિ દરજી હારીજ